પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા કુલ-૪ ઇસમોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની બાપોદ પોલીસની ટીમ. હાલમાં ચાલતા ઉત્તરાયણ તહેવારને અનુલક્ષીને વડોદરા શહેર વિસ્તારમાં દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા ઉદ્દેશથી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા દારૂ તેમજ જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે ઉપલા અધિકારી સાહેબશ્રી તરફથી મળેલ હોય જે સૂચના આધારે બાપોદ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ જયરામભાઈ જીવણભાઈ તથા હેડ કોન્સ્ટેબલ લક્ષ્મણભાઈ અંબાલાલ નાઓની સંયુક્ત ખાનગી બાતમીદારથી બાતમી મેળવેલ કે ખોડિયારનગર પાંજરાપોળ પીડાવુડાના મકાન બ્લોક નંબર-૮ના દાદરની બાજુ પાસેની ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો જુગાર રમે છે, જે બાતમીના આધારે કુલ-૪ ઇસમોને ઝડપી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે.